નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું આપની સાથે જિજ્ઞાસા.
આજે મુદ્દાની વાતમાં વાત કરીશું શિક્ષણના ધામમાં જે વેપારનો ધંધો ચાલુ કરી નાખે છે કેટલીક શાળાઓ એને વિશે, ખાસ કરી અમદાવાદની એક શાળા જેને લઈ એક સ્ટિંગ ઓપરેશન બહાર આવ્યું છે અને આ સ્ટિંગ ઓપરેશન કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ NSUI બહાર લઈને આવી છે અને આ એટલો ગંભીર વિષય છે કે જેની પર અત્યારે નજર રાખવી ખૂબ જરૂરી છે. ઘણી બધી એવી શાળાઓ છે કે જે પોતાના શાળાના કેમ્પસમાં ઘણી એવી ગ્રાન્ટેડ શાળા હોય કે સ્વનિર્ભર શાળા અથવા તો કેટલીક એવી સરકારી શાળા પણ હોઈ શકે છે કે જ્યાં એ પ્રિમાઇસીસની અંદર કાંક તો એ જે ટીચર હોય છે એ પ્રાઇવેટ ટ્યુશન લેતા હોય અથવા તો એ જ પ્રિમાઇસીસમાં પ્રાઇવેટ ટ્યુશન ચાલતા હોય છે. અને હવે જે દાવો થઈ રહ્યો છે અમદાવાદના થલતેજ વિસ્તારમાં આવેલી આ ઉદ્ગમ શાળા કે જ્યાં NSUIના જે નેતા છે ત્યાં પહોંચ્યા હતા, એમણે વાર્તાલાપ કર્યો, એમણે સ્ટિંગ ઓપરેશન કર્યું અને દાવો થયો છે કે અહીંયા પણ એક કોચિંગ ક્લાસ ચાલે છે. એમને કહ્યું કે અમારા પાસે ઘણી બધી વિદ્યાર્થીઓની ફરિયાદ આવી હતી કે જો એ ઉદ્ગમ સ્કૂલની એની અંદર ચાલનારા જે પ્રિમાઇસીસ છે એમાં જે પ્રાઇવેટ ટ્યુશન ક્લાસ ચાલે છે એમાં જો એડમિશન ન મળે તો પછી વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ થતો હોય છે, એમનો સમય બગડતો હોય છે. પરંતુ જો એમાં ચાલનારા જો ટ્યુશન ક્લાસીસમાં જેડબલઈમાં એડમિશન મળી જાય તો પછી બાળકો પર પૂરતું ધ્યાન રાખવામાં આવે છે અને જો આવું થતું હોય તો સીધી રીતે કાયદાનું નિયમોનું ઉલ્લંઘન છે, કારણ કે જ્યારે પણ આવી શાળાની પરમિશન મળતી હોય તો સીધી રીતે તમારે એ નિયમો લખવામાં આવતા હોય છે કે તમે એ શાળાની અંદર કોઈ પણ ધંધાકીય પ્રવૃત્તિ ન કરી શકો, આવી રીતે વેપાર પ્રવૃત્તિ સાથે તમે આગળ ન વધી શકો, સાથે સાથે એ ઇમારતનો પણ તમે ધંધાકીય પ્રવૃત્તિ માટે ઉપયોગ ન કરી શકો એ પ્રિમાઇસીસનો. એટલે અહીંયા ખૂબ જ ગંભીર વાત આવી છે. આખરે એ શું સ્ટિંગ ઓપરેશનમાં કહેવામાં આવ્યું છે, શું દાવો થઈ રહ્યો છે, શું ખરા અર્થમાં થલતેજમાં ઉદ્ગમ સ્કૂલમાં શું એવી રીતે ખાનગી ક્લાસ ચાલી રહ્યા છે એ સમજવાનો આપણે પ્રયત્ન કરીશું. સંચાલકને પણ ફોન લગાવીશું, જે તે સ્ટિંગ ઓપરેશન કરનાર નેતા છે એમને પણ આપણે સવાલ પૂછીશું અને શિક્ષણ અધિકારી એમને પણ પૂછીશું, એમને ફોન લગાવીશું અને પ્રયત્ન કરીશું કે શું ખરા અર્થમાં ઉદ્ગમ સ્કૂલમાં કંઈક આવું ચાલી રહ્યું છે કેમ. અને આ ઉદ્ગમ સ્કૂલ અગાઉ પણ ઘણા બધા વિવાદમાં આવી ચૂકી છે અને વધુ એક આમાં વિવાદ આવ્યો છે. શાળા તરફથી પણ જો કશું ખોટું થતું નથી તો આ બાબતે સ્પષ્ટતા આપવી પણ જરૂરી છે, કારણ કે ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો. હજુ સુધી આ બાબતે કંઈ કહેવાયું નથી. અમે તમામનો સંપર્ક કરીશું અને જોઈશું કે કોણ શું જવાબ આપે છે, કારણ કે આ વિદ્યાર્થીઓનો આપણા ભવિષ્યનો સવાલ છે, એની સાથે કંઈ પણ રીતે ખોટું ન થવું જોઈએ.
બિલકુલ, શિક્ષણનું ધામ છે અને અહીં શિક્ષણનો વેપાર ખુલ્લેઆમ થઈ રહ્યો છે અને આ વાત આજે સામે આવી છે. NSUIએ કરેલા સ્ટિંગ ઓપરેશનમાં, NSUIના પ્રવક્તા સુધીર રાવલે કરેલા સ્ટિંગ ઓપરેશનમાં એક મોટો ઘટસ્ફોટ થયો છે, જેમાં ઉદ્ગમ સ્કૂલમાં શિક્ષણનો વેપાર ચાલતો હોવાનું સામે આવ્યું છે. ઉદ્ગમ સ્કૂલ પર મોટા આરોપ પણ લગાવવામાં આવ્યા છે.
ખાસ તો એવું કહેવામાં આવ્યું છે કે શિક્ષણ પ્રણાલી સામે સવાલો ઉઠાવતા કે શાળા પરિસરને જ ધંધાનું માધ્યમ બનાવી દેવામાં આવ્યું છે. સ્કૂલમાં ધંધાકીય પ્રવૃત્તિ કરાતી હોવાનો ખૂબ મોટો ઘટસ્ફોટ થયો છે. અનેક સવાલો હવે ઉઠી રહ્યા છે. શાળાના પરિસરમાં જ ટ્યુશન ક્લાસ ચાલતા હોવાના આક્ષેપો થયા છે. મહત્વનું છે કે કી સ્ટોન નામનું ક્લાસીસ ચાલે છે, જેની ફી પણ હજારોમાં વસૂલવામાં આવે છે અને સાથે મળીને યુકે નામ આપવામાં આવ્યું છે. ઉદ્ગમ સ્કૂલનું યુ અને કી સ્ટોનનું કી, એ પ્રકારે યુકે નામના ક્લાસીસ ચાલે છે. એની ફી પણ 90,000 સુધી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે શિક્ષણના આ ધામમાં વેપલો થઈ રહ્યો છે. ખાસ તો ઉદ્ગમ સ્કૂલની આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે ભૂતકાળમાં પણ અવારનવાર વિવાદમાં રહી ચૂકી છે. ફીની સાથે સાથે જ્યારે ચોક્કસ પ્રકારની બ્રાન્ડના શૂઝ પહેરવા માટે વિદ્યાર્થીઓને, વાલીઓને એ પ્રકારનું દબાણ કરવામાં આવતું હતું, યુનિફોર્મને લઈને પણ દબાણ થતું હતું. એટલે કોઈ ના કોઈ યેન કેન પ્રકારે ફી તો તગડી વસૂલવામાં આવે જ છે, પરંતુ સાથે સાથે કેવી રીતે અહીં વધારે પૈસા રળી શકાય એ ઉદ્ગમ સ્કૂલનો ખૂબ મોટો ઉદ્દેશ રહેલો હોય એ આખી ઘટના પરથી વિકાસ અત્યારે જોવા મળી રહ્યું છે.
બિલકુલ, અને જ્યારે શાળાની મંજૂરી મળી હોય તો ઉદ્ગમ સ્કૂલના નામે મળી હોય છે અને જો પછી એની અંદર આવું કીસ્ટોન નામનું કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થયું છે, શું શિક્ષણ વિભાગના ધ્યાનમાં એ છે કે કેમ, એક મોટો સવાલ છે. અને જે સ્ટિંગ ઓપરેશનથી દાવો થઈ રહ્યો છે કે ઉદ્ગમ સ્કૂલની 1 લાખ ફી તો ભરવાની જ, સાથે સાથે કીસ્ટોન જે કહેવાતું કથિત એ જે એનું ટ્યુશન ક્લાસીસ અંદર ચાલે છે એની ઉપરાંત 90,000 ફી, એટલે 1,90,000, લગભગ 2 લાખ જેટલી ફી ભરવાની આવતી હોય છે એવો દાવો થઈ રહ્યો છે. અને એમાં સ્ટિંગ ઓપરેશનમાં દાવો એમ પણ છે, એ કીસ્ટોનના જે તે સંચાલક અથવા તો વાતચીત કરનાર વ્યક્તિ એમ કહે છે કે અમે બાળકોનો ટાઈમ આમાં બચાવી રહ્યા છે. કેમ કે જો ઉપરાંત આ શાળા ઉપરાંતનું જો કોઈ ટ્યુશન બાળક બહાર લેવા જાય તો પછી એનો તમે સમય કેટલો બગડે, એનો એ ભણવામાં બરાબર ધ્યાન ના આપી શકે. પરંતુ અહીંયા એવી વ્યવસ્થા છે કે બાળક શાળામાં જ આવે અને ત્યાં જ તેને કોચિંગ ક્લાસની તમામ વ્યવસ્થા મળી રહે, જો કે નિયમ વિરુદ્ધ છે. એટલા માટે તમે સવાલ ઉઠાવી રહ્યા છે. NSUI તરફથી કેવું સ્ટિંગ ઓપરેશન જાહેર કરવામાં આવ્યું છે એ જ્યારે NSUIના નેતા જ્યારે આ સંચાલક તો નહીં પણ એ જે ત્યાં બેસનાર વાતચીત કરનાર જે વ્યક્તિ છે એમની સાથે શું વાર્તાલાપ થયો એ સ્ટિંગ ઓપરેશન પહેલા એના થોડાક અંશ જોઈ લઈએ.
ઉદ્ગમ નહીં, કીસ્ટોન જ ભણાવે. તો સાહેબ, એ ધારો કે એને 11માં, તો પછી ધારો કે એને ઉદ્ગમમાં રાખશું તો પછી ઉદ્ગમવાળા એમ નહીં કે ચોકસી સાહેબ શું છે, અમને બહુ આમ રૂલ્સ ઓફ રેગ્યુલેશન વહેલું નહીં આવવાનું, લેવા મૂકવા પહેલાં ફર્સ્ટ સેકન્ડમાં એવું બહુ કરતા.
કે તમને હમ હમ
એટલે ભાઈ એવું નહીં કે કીસ્ટોનમાં નહીં ભણવાનું, અહીંયા નહીં ક્લાસીસ કરવાના.
ના ના, આ જે છે આ બેચનું નામ જ યુકે બેચ છે, ઉદ્ગમ ને કીસ્ટોન બેચ છે.
ઉદ્ગમ અને કીસ્ટોન યુકે.
હા, આમાં કીસ્ટોન ત્યાં ટ્યુશન ક્લાસીસ નથી લેતા, કીસ્ટોન જ 11 12 ભણાવે છે ત્યાં.
ઉદ્ગમ નહીં, કીસ્ટોન જ ભણાવે.
ઉદ્ગમની સ્કૂલની અંદર ક્લાસમાં જ કીસ્ટોનના જ ટીમ મેમ્બર્સ ત્યાં જઈને આખા સિસ્ટમ રન કરશે.
સારું, કે કીસ્ટોન જ ક્લાસ. એટલે આ એને જે પતે એ પછી એને ક્લાસીસમાં એક્સ્ટ્રા ક્લાસીસ જ ને?
નહીં આવવાનું, નહીં આવવાનું.
ના ના,
ઓકે.
બધું જ ત્યાં થઈ જાય. કેમ કે અત્યારે શું હોય કે છોકરા પહેલાં સ્કૂલમાં જાય, પછી લંચ કરવા માટે ઘરે આવે અને પછી કોચિંગ ક્લાસમાં જવાનું હોય, બરોબર? અને પછી સેલ્ફ સ્ટડીનો ટાઈમ મળે.
તો કેટલી ફીસ સાહેબ?
આમાં તમને સ્કૂલનું અને કીસ્ટોનનું લગભગ સ્કૂલનું થશે 1.3ની આસપાસ અને કીસ્ટોનનું થશે 90 ને 95, 95 के आसपास इसका।
કંઈ વાંધો નહીં.
इसका मैं एक बार फाइनल देख के आपको फाइनल अमाउंट बता दूंगा, पर इसके आसपास मान के चलो।
અને ભાઈ એ એમને ક્લાસીસમાં ક્યારે ભણવાનું એક્સ્ટ્રા?
એક્સ્ટ્રા છે જ નહીં,
આની સાથે જ
આવવાનું જ નહીં.
બધું આમાં જ થઈ જશે.
એમ જ પેકેજમાં જ અંદર. પછી એમની ચોકસી સાહેબ એવું નહીં કે ને કે કેમ તમે અહીંયા રખાયું, બધું મૂળ કોલોબરેશન જ છે, યુકે સ્કૂલ જ તમારી એવી રીતે.
આ કીસ્ટોનનું છે, આ કીસ્ટોનનું છે.
ઓકે.
હા,
મેં તમને એ જ કીધું કે આ કીસ્ટોન જ છે ઉદ્ગમ.
આમાં આવું નહીં થાય કે 2 મહિના ભણ્યું સ્કૂલમાં, પછી એ લોકો કહેશે કે નહીં, અહીંયા ન ભણવાનું, આવું બધું છે જ નહીં. આખા 2 વર્ષનું ભણવાનું, 11th ને 12th, બધું ત્યાં જ થશે, બધું જ ત્યાં જ થશે. ઓફિશિયલ છે. અને સ્કૂલમાં આનું સેમિનાર પણ થયું હતું, સો એક મહિના પહેલાં થયું હતું.
કારણ કે આ ચોકસી સાહેબ ને થોડા ચીકણા બહુ છે.
ના ના, એ તમે ટેન્શન ના લો.
એનું ટેન્શન જ ના લો તમે.
આનું બધું પેપર વર્ક છે. નહીં બગડે. આ તમે સ્કૂલમાં જઈને પ્રિન્સિપલને મળશો ને, એ પણ તમને આ જ બધું કહેશે.
ધીમંતભાઈ એ નહીં, ધારો કે આ તો શું, એ તો બધા વેપારી લાઈનના માણસો છે, ધારો કે તમારે બગડે તો એવું કે કીસ્ટોન છોડાઈ દે તો અમે તો લાગી જઈએ ને, એવું નહીં થાય ને?
આ બધું ના જ થાય.
પોસિબલ જ નથી, પોસિબલ જ નથી.
આ બધું.
તો આજ આખો મુદ્દો સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે ન્યૂઝરૂમથી ઉમંગ રાવલ પણ જોડાઈ ગયા છે અને આ સ્ટિંગ ઓપરેશન કરનાર સુધીરભાઈ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. સુધીરજી, આપનું Gujarat First માં સ્વાગત છે. સુધીરજી, પહેલા તો તમે આખો આ ખેલ સમજાવો. તમે જે દાવો કરી રહ્યા છો કે ધંધાકીય પ્રવૃત્તિ ઉદ્ગમ સ્કૂલમાં ચાલી રહી છે, કેવી રીતે? આપના સુધી શું વિગત આવી હતી, પછી તમે આ સ્ટિંગ ઓપરેશન કર્યું, આ સ્ટિંગથી તમે શું કહેવા માંગો છો?
ઉદ્ગમ સ્કૂલમાં અમે અગાઉ પણ વિદ્યાર્થીઓ વાલીઓની ફરિયાદ આવી હતી કે ઉદ્ગમ સ્કૂલમાં કીસ્ટોન નામની અલગ ફી ઉઘરાવવામાં આવે છે અને જે ઉદ્ગમ સ્કૂલના કીસ્ટોનના ક્લાસીસ કરે એને JEEની એક્ઝામ આપવામાં આવે છે અને એને જ એમાં સમાવેશ કરવામાં આવે છે. એ બાબતે અમે અગાઉ પણ શિક્ષણ સચિવને રજૂઆત કરી તો શિક્ષણ સચિવે એવું કહ્યું, ડીઓએ પણ એવું કહ્યું કે આવું કઈ પાયા વિહોણા તમારા એનએસયુઆઈના આક્ષેપ છે. એટલે અમે સ્ટિંગ ઓપરેશન કરી અને ત્યાં એની કીસ્ટોન જે એમની મેમનગર ઓફિસ છે ત્યાં ગયા અને ત્યાં કહ્યું કે અમારે કીસ્ટોનમાં અમારે એડમિશન લેવું છે અમારા બાળકને, તો શું કરવાનું? તો કે તમારે 1 લાખ 3,000 ભરવાના પ્લસ બીજા 90,000 થી 95,000 ભરવાના. અને કીધું ભણવા ક્યાં આવવાનું? તો કે ભણવા તમારે સ્ટડી માટે ત્યાં જવાનું, યુકે. એ અમે કહ્યું કે ભાઈ સંચાલક એવું કહે છે કે ભાઈ કીસ્ટોન નહીં ચાલે, તો કે ના, તમારે એની કોઈ ચિંતા નહીં કરવાની, યુકે એટલે કે ઉદ્ગમ અને કીસ્ટોન એ ઉદ્ગમ સ્કૂલ જ અમારી છે. અને ગૌતમ ચોકસી ઓનલાઈન એના શિક્ષકો બતાવે છે કે આટલા આટલા શિક્ષકો ક્વોલિફાઈડ છે અને આટલા ભણાવે છે, તો કીસ્ટોનના શિક્ષકો આખી ઉદ્ગમ સ્કૂલ ચલાવે, તો ભૂતિયા શિક્ષકો ભણાવવા જાય છે ક્યાં? વારંવાર આવું ઘણીવાર ઉદ્ગમ સ્કૂલના વેપલાઓ બહાર આવ્યા છે અને અમે સ્ટિંગ સાથે આપી છે. અને કેટલાક ઉચ્ચ અધિકારીઓના દીકરા દીકરીઓ ત્યાં ભણતા હોવાથી આ ઉદ્ગમ સંચાલક ને ઉચ્ચ અધિકારીઓ છાવરતા હોય તેવું અમને લાગે છે.
ઓકે, અચ્છા સુધીરભાઈ, બિલકુલ સુધીરભાઈ, જ્યારે પણ એવી શાળાની મંજૂરી લેવાની હોય તો એના નિયમો તમારે પાળવાના હોય છે. એના નિયમ એવો હોય છે કે શાળાના પ્રિમાઇસીસમાં ત્યાં તમે આવી ધંધાકીય પ્રવૃત્તિ ન કરી શકો, કોઈ પણ આવો વેપાર ન કરી શકો. એટલે શું ઉદ્ગમ શાળાની અંદર જ કીસ્ટોન આવેલી છે કે પછી એનું લોકેશન બીજી કોઈ જગ્યાએ છે?
ઉદ્ગમ થલતેજ ઉદ્ગમ સ્કૂલની અંદર ધોરણ 11 અને 12માં જે વિદ્યાર્થીઓ પ્રવેશ લે અને એ લોકોએ અંદર જ કીસ્ટોનના ક્લાસ કરવાના. ઉદ્ગમ સ્કૂલ વાળા ના ભણાવે, એ લોકોને 8 થી 12, 8 થી 2 નો ટાઈમ હોય તો ઉદ્ગમ સ્કૂલ નહીં, કીસ્ટોન વાળા જ એમને 11 12 સાયન્સનું ભણાવે અને JEE નું ભણાવે.
ઓકે.
અને જે ઉદ્ગમ સ્કૂલ વાળાએ એમને આખું કમિટમેન્ટ કરીને પ્રોમિસરી not બનાવી દીધી હોય એવી રીતે આખી સિસ્ટમ ઉદ્ગમ સ્કૂલની અંદર ગોઠવણી કરેલી છે. અને જે 1 લાખ તો ફી ભરવાની ઉદ્ગમ સ્કૂલની 11 સાયન્સની, તદ ઉપરાંત એને કીસ્ટોનની જો ક્લાસીસ કરવા હોય તો 90,000 રૂપિયા ફરજિયાત કરવાના. જે કીસ્ટોનના ક્લાસીસ ના કરે એને ઉદ્ગમ સ્કૂલમાં ભણવાની, એને JEE ની તૈયારી કરાવવામાં આવે, વ્યવસ્થિત શિક્ષકો ના હોય, એટલે બે ક્લાસ ઉદ્ગમ ના હોય તો બીજા બે ક્લાસ કીસ્ટોન ના હોય. અમારા સ્ટિંગમાં ચોખ્ખું કીસ્ટોનના જે મેં સ્ટિંગ કર્યું એ કીસ્ટોનનો મેમનગરના સંચાલક રવિભાઈ છે. રવિભાઈ ખુદ એવું કહે છે કે તમે ચિંતા ના કરશો, અમે ત્યાં જ એમને ભણાવીશું, યુકે આ સંસ્થા અમારી છે એવું જ તમે સમજો. અમે આટલું બધું શિક્ષણ સચિવને પણ આજે રજૂઆત કરી છે, એ અમારા ફોન ઉપાડતા નથી. આગામી દિવસોમાં જે ડીઓ એવા છે ગાંધીનગર જિલ્લાના જેને ઇન્ચાર્જ આ ગ્રામ્ય વિસ્તારમાં આવે 11 સાયન્સ ને 12 સાયન્સ ઉદ્ગમમાં, તો એ પ્રજાપતિ સાહેબને ટાઈમ નથી મળી શકતો અમદાવાદ જિલ્લો સંભાળવાનો. તો અમે સચિવને એ પણ રજૂઆત કરશું કે પ્રજાપતિ સાહેબે શું કર્યું આ બાબતે. અમે કલેક્ટરને પણ આજે રજૂઆત કરી છે. એટલે ઉદ્ગમ સ્કૂલ છે કે કીસ્ટોન એ ગૌતમ ચોકસી, મનન ચોકસી જવાબ આપે.
પણ સુધીરજી, તમારા સ્ટિંગ ઓપરેશનમાં મેં આખું આમ તો 9 મિનિટનું સાંભળ્યું, તમે આમાં થોડા અંશ જ બતાવ્યા, એમાં એ ભાઈ એમ કહી રહ્યા છે કે બધું ઓફિશિયલ છે, અમે તો કોલોબરેશન કરેલું છે, કાગળિયા પણ છે. તો શું એ ખોટા કાગળિયા તૈયાર કર્યા છે અથવા તો કયા આધાર પર આ કીસ્ટોન ઇન્સ્ટિટ્યૂટ અથવા જે પણ સંસ્થા એમણે ચાલુ કરી નાખી?
મેં આપને અગાઉ એ જ કહ્યું કે વન ટાઈપ ઓફ ઉદ્ગમનો એગ્રીમેન્ટ, ઉદ્ગમ સ્કૂલની અંદર ગૌતમ ચોકસી એગ્રીમેન્ટ કરી દે કે અહીંયા તમારે કીસ્ટોન ચલાવવાનું, એટલે ગૌતમભાઈને તો અંદરથી કંઈક કમિશન મળતું હશે. શિક્ષણ સચિવનો કઈ ડીઓનો પરિપત્ર આપે કે અંદર સ્કૂલની અંદર આવી રીતે આપ પ્રાઇવેટ ક્લાસીસ ચલાવી શકો.
હા.
અને જો આવી રીતે જો એમને આવી બધી સુવિધાઓ કરી તો ઘણા બેરોજગાર શિક્ષકો કીસ્ટોન જોડે શું કરો, એમને કોલોબરેશન કરવું? આવો કોઈ નથી, આવી કોઈ નથી. સ્પષ્ટ લખેલું છે જ્યારે એને માન્યતા આપે કે તમારે અંદર ક્લાસીસ ચલાવી ના શકો, માત્ર ભણાવવાનું જ કાર્ય થાય, એક્સ્ટ્રા ટ્યુશન ક્લાસીસ ચલાવી ના શકે. ઉદ્ગમ સ્કૂલ વારંવાર વિવાદોમાં રહેલી છે. અગાઉ 15 દિવસ પહેલા પણ NSUI આંદોલન કર્યું હતું કે શૂઝના નામે 1000 રૂપિયા ઉઘરાવવામાં આવે.
એ સુધીરભાઈ, તો એ વાલીઓને કઈ કઈ એવી બાબત બતાવે છે કે ભાઈ અહીંયા તમને આ ફાયદો થશે, તમે કીસ્ટોનમાં જોડાઓ? તમે કીધું આમ તો રકમ ખૂબ મોટી છે, 1 લાખ પ્લસ ઉપરથી 90,000, તો એ કઈ એવી વાલીઓ કે વિદ્યાર્થીઓને એ બતાવવામાં આવે છે કે અહીંયા આવવાથી તમને ફાયદો થશે, તમારે કીસ્ટોન સાથે જોડાઈ જવાનું છે? કઈ એવી લોલીપોપ કે ફાયદો બતાવે?
વાલીઓ આ CBSE board હોય તો એમ કે છે તમે તમારા દીકરા દીકરીને 11 સાયન્સમાં મૂકશો તો ઉદ્ગમમાં 1 લાખ રૂપિયા આપી દેજો. જો તમારા દીકરા દીકરીને JEE માટે એક્સ્ટ્રા ક્લાસીસ કરાવે તો આપણા ત્યાં જ સુવિધા છે. એમ કરીને ધીમન ચોકસી ને મનન ચોકસી આ લોકોને બાટલામાં ઉતારે છે અને JEE ની લાલચ આપી 90,000 રૂપિયા એક્સ્ટ્રા આ રવિ અને ગૌતમ ચોકસી ને મનન ચોકસી દ્વારા આખું ષડયંત્ર રચવામાં આવે. એક વિદ્યાર્થી દીઠ 1,90,000 રૂપિયા ફી. જો અમે આ પુરાવા સાથે આવ્યા તો અત્યાર સુધી જિલ્લા શિક્ષણ અધિકારી ગ્રામ્યના જે છે પ્રજાપતિ, એ ભગવાનભાઈ પ્રજાપતિ શું કરે છે? માત્ર સરકારનો પગાર જ લે છે. આ બધું કામ એમને કરવાનું હોય, જે કામ NSUI કરે છે.
બિલકુલ સુધીરજી, આપ અમારી સાથે જોડાયેલા છો. ન્યૂઝરૂમથી ઉમંગ જોડાયેલા છે. ઉમંગ, આપણે ઘણા બધા સવાલ પૂછે, એમાંથી દેખાય તો એવું રહ્યું છે કે ઉદ્ગમ સ્કૂલમાં કંઈક તો રંધાઈ રહ્યું છે, કારણ કે જો આટલો મોટો ગંભીર આક્ષેપ લગાવવામાં આવતો હોય તો સ્કૂલની પોતાની જવાબદારી બને છે કે સામે ચાલીને નકારી કાઢે. નકારવામાં પણ નથી આવતું કે ના એ બાબતે શિક્ષણ વિભાગ પણ કશું કહી રહ્યું છે કે ભાઈ આમાં આ રીતની મંજૂરી આપવામાં આવી છે, એટલે દાળમાં કંઈક કાળું તો છે જ.
બિલકુલ, જો આ સ્ટિંગ ઓપરેશન જે NSUI થકી કરવામાં આવ્યું છે એ સ્ટિંગ ઓપરેશનથી એક વાત નક્કી થાય છે કે આ ઉદ્ગમ સ્કૂલ એ વાલીઓના ખિસ્સા ખંખેરી રહી છે. એનું મુખ્ય કારણ એ છે કે એક તો ફી અલગથી લેવી, એ જે સ્કૂલની ફી છે, અને ત્યારબાદ એવું કહેવું કે JEEની તમારે પરીક્ષા આપી હોય તો કીસ્ટોનમાં મૂકી દો એટલે 90થી 95 હજાર રૂપિયા એના ભરવા. આની અગાઉ પણ ઉદ્ગમ સ્કૂલનું ઉદ્ધતાએ ભર્યું વર્તન હોય કે પછી એને જે કરેલા કામ જે છે એનું ગુજરાત ફર્સ્ટે બતાવ્યું કે પહેલું કે શૂઝ માટે પણ એને વેબસાઇટમાં અમુક અમુક બ્રાન્ડો મૂકી હતી. એ ગુજરાત ફર્સ્ટે જ્યારે અહેવાલ બતાવ્યો ત્યારે અન્ય એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ થકી એનું પેડ પ્રમોશન કરવામાં આવ્યું ને ખોટી ભ્રમણા છે ફરીથી ફેલાવવામાં આવી. એ વખતે જ્યારે ડીઈઓએ જવાબ માંગ્યો હતો ત્યારે જે છોકરાઓ છે તેમના ફોટા છે એ પણ એમણે આપ્યા હતા, એટલે કે 18 વર્ષથી નીચેના બાળકોના ફોટા અને એમની ઓળખાણ છતી કરવાનું પણ કાર્ય આ ઉદ્ગમ સ્કૂલ થકી કરવામાં આવ્યું છે. એ પછી આપણે જો જોઈએ તો ટ્રાફિકની સમસ્યા કે જે અત્યારે દિન પ્રતિદિન શહેરની અંદર ખૂબ જ વધી રહી છે અને આ ઉદ્ગમ સ્કૂલ એકદમ રોડને અડીને આવેલી છે. સ્કૂલ ચાલુ થવાના સમય અને છૂટવાના સમય ત્યાંથી તમારે નીકળવું હોય તો પોણો કલાક તમારે ગણી લેવાનો અને ટ્રાફિક પોલીસ થકી પણ ત્યાં ડ્રાઈવ કરવામાં આવી હતી, કારણ કે કેટલાક એવા વિદ્યાર્થીઓ હતા કે જેમની પાસે લાયસન્સ ન હોવા છતાં પણ તેઓ ત્યાં વ્હીકલ લઈને આવતા અથવા તો એમના જે પેરેન્ટ્સ છે જે પોતાના વિદ્યાર્થીઓને લેવા માટે ત્યાં આવતા તો આડે ધડ પાર્કિંગ કરી દેતા, એટલે ઉદ્ગમ સ્કૂલ પાસે ટ્રાફિકનું મેનેજમેન્ટ કરી શકે એવા કેપેબલ અથવા તો એવા કોઈ વ્યક્તિઓ નથી અથવા તો ગાર્ડ્સ નથી રાખ્યા જેને કરીને ટ્રાફિક નિવારણ કરી શકાય. હવે જે ત્રીજો મુદ્દો વિકાસ આવી રહ્યો છે કે જે સ્કૂલ છે એ સ્કૂલની પરિસરની અંદર એક પ્રકારે ખાનગી ટ્યુશન ક્લાસીસ છે એ ચલાવવામાં આવી રહ્યા છે. કોઈ પણ પ્રાઇવેટ સ્કૂલ હોય એ એને કોઈ એવો પરવાનો શિક્ષણ વિભાગ, સચિવ કે પછી ડીઈઓ થકી આપવામાં નથી આવ્યો કે તમારી સ્કૂલના ધોરણોથી અલગ, તમારા સરકારના નિયમોથી અલગ તમે તમારી સ્કૂલ પરિસરની અંદર જ ટ્યુશન ક્લાસીસ ચલાવી શકો. નામ આપવામાં આવ્યું છે યુકે. કોઈને એવું લાગે કે યુનાઇટેડ કિંગડમ, પરંતુ આનો આખો એક પરિભાષા છે બદલાવી દેવામાં આવી છે કે ઉદ્ગમ અને કીસ્ટોન એ બંને પેરેલલ ચાલી રહ્યા છે અને ટ્યુશન ક્લાસીસ એ પરિસરની અંદર જો ચાલતા હોય તો કડકમાં કડક કાર્યવાહી ઉદ્ગમ સ્કૂલ ઉપર થવી જોઈએ, થવી જોઈએ ને થવી જોઈએ, કારણ કે સરે આમ બધાને નજરે પડે તે પ્રકારે સરકારના નિયમોનો ઉલાળ્યો અહીંયા છે ઉદ્ગમ સ્કૂલ થકી કરવામાં આવી રહ્યો છે.
અને ઉમંગ, આપણે અત્યારે લાઈવમાં જ તમામને ફોન કરી રહ્યા છે. જો જેને પર આક્ષેપ લાગી રહ્યો છે, ઉદ્ગમ શાળાના સંચાલકો એમને પણ ફોન લગાવી રહ્યા છે.
લગભગ કોઈ નહીં ઉપાડે વિકાસ,
ચોકસી સાહેબ કોઈ ફોન નથી ઉપાડતા.
નહીં ઉપાડી શકે
શિક્ષણ અધિકારીને પણ અમે કહી રહ્યા છે કે સાહેબ, તમે તમારા ધ્યાનમાં આવું છે અથવા તો આવ્યું છે એ બાબતે તપાસ કરો, એમનો પણ કોઈનો ફોન અત્યારે રિસીવ થતો નથી, કોઈ જવાબ જ નથી આપતું.
નથી.
એનો મતલબ એમની અત્યારે જવાબદારી મળે છે કે સામે ચાલીને આ બાબતે સ્પષ્ટતા કરે.
વિકાસ, તમને નવાઈ લાગશે કે આ જ બાબતે ગ્રામ્ય ડીઈઓ કે જેના અંદરમાં આ ધોરણો આવે છે, સ્ટાન્ડર્ડ જે આવે છે, આ જ બાબતે કે તમે ખાનગી ક્લાસીસ ચલાવી રહ્યા છો એને લઈને નોટિસ આપેલી છે. એ નોટિસનો જવાબ હજી સુધી કદાચ મારા ધ્યાનમાં જ્યાં સુધી છે ત્યાં સુધી કદાચ હજી આ ઉદ્ગમ સ્કૂલના સંચાલક મનન ચોકસી થકી નથી આપવામાં આવ્યો.
અચ્છા,
તેમ છતાં પણ કોઈ કાર્યવાહી નહીં. શેના માટે? જો ડીઈઓ પોતે ઇન્ચાર્જ છે, ગાંધીનગરના મુખ્ય ડીઈઓ ગાંધીનગરના છે, ગ્રામ્યની અહીંયા અમદાવાદ શહેરની અંદર જગ્યા ખાલી પડી છે એટલે એમને ઇન્ચાર્જ તરીકે અહીંયા મૂકવામાં આવે છે, તો સાહેબ પછી કેમ કાર્યવાહી ન થઈ શકે? તમારી પાસે જે તે વખતે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા, એમણે પણ આખું આ ચિત્ર છે સ્પષ્ટ કર્યું હતું, એમણે તો કાગળિયા પણ સોંપે છે. NSUI થકી પણ જો આ પ્રકારે સ્ટિંગ ઓપરેશન કરી અને તમને જો સામે બતાવવામાં આવતું હોય, તમને ફરિયાદ કરવામાં આવે તો તમને સમય માંગતા હોય તમારી પાસે કે સાહેબ આ સ્કૂલ છે કે જે પૈસાના નામે એક વેપાર કરી રહી છે, એજ્યુકેશનના નામે વેપાર કરી રહી છે, જ્યાં ભવિષ્ય ઘડવાની વાત છે ત્યાંથી વાલીઓ પાસેથી ખંખેરી ખંખેરીને પૈસા લેવામાં આવે છે. આટલું સ્પષ્ટ સ્ટિંગ ઓપરેશન એક જવાબદાર પાર્ટીના એક વિદ્યાર્થી પાંખ થકી જો કરવામાં આવતું હોય તેમ છતાં પણ કોઈ જ કાર્યવાહી નહીં. એટલે સૌથી મોટો અહીંયા પ્રશ્નાર્થ એ શિક્ષણ વિભાગની કચેરી ઉપર ઊભો થાય છે કે કેમ સાહેબ આંખ આડા કાન કરીને બેઠા છો?
તપાસ તો આમાં થવી જ જોઈએ. આ કેસમાં જો આટલો ગંભીર મામલો સામે આવ્યો છે, તપાસ આમાં થવી જોઈએ. અને આમાં સુધીરજી એડ કરી દીધું કે જો ગુજરાતના અમદાવાદ જેવા શહેરમાં આવી સ્થિતિ હોય તો આવી તો ઘણી બધી એવી શાળા હશે કે જે આવી પોતાના પ્રિમાઇસીસમાં આવી વેપાર વૃત્તિ કરતી હશે. કોઈ એવો દાખલો બેસાડવામાં, ચલો ઉદ્ગમ સ્કૂલથી શરૂઆત કરે તો બીજા ડરે, પણ કોઈને કોઈ કારણસર આ લોકોને સેફ પેસેજ આપી દેવામાં આવે છે. તમે જુઓ કે કેટલા સમય તમે પોતે કહ્યું કે જ્યારે તમે રજૂઆત કરતા અધિકારીઓને તો તમારા આક્ષેપો પાયા વિહોણા ગણાવતા હતા, હવે તો તમે સ્ટિંગ ઓપરેશન લઈને આવી ગયા. આપને લાગે છે કે આના પછી તપાસ તો થશે, નાટક પૂરતી પણ તપાસ કરાશે ખરા?
બિલકુલ NSUI નાટક નહીં ચલાવવા દે. અમે આગામી દિવસોમાં શિક્ષણ સચિવ અને ડીઓને રજૂઆત કરવાના છે અને શિક્ષણ મંત્રી જેને મુખ્યમંત્રીએ શિક્ષણ મંત્રી જેને બનાવ્યા રાજ્ય કક્ષાના ને કેબિનેટ કક્ષાના, તો એમનું કાર્ય શું છે? શિક્ષણની નીતિ જાળવવાની. અમદાવાદ શહેરમાં શિક્ષણ મંત્રી જ્યાં જ્યાં જશે ત્યાં NSUI police permission લઈ અને આવેદન આપશે, અને જ્યાં શિક્ષણ મંત્રી જશે એ પેલા NSUIના આગેવાનો, કાર્યકર્તાઓ, વિદ્યાર્થીઓને, ઉદ્ગમના વાલીઓને લઈને ત્યાં પહોંચી જશે કે આનું તમે શું નિરાકરણ લાવ્યા. અને આ ગૌતમ ચોકસી જે વિદ્યાર્થી 10મામાં પાસ થયો અને 11 સાયન્સમાં એને એ જ સંસ્થામાં પ્રવેશ લેવો હોય તો એને નૂનમાં આપવાનું કહે છે, અને જેને મોર્નિંગ કરાવો તો એના 2 લાખ રૂપિયા, અને એમ કહે છે કે અમે સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ. તો આ પણ એક મોટો વેપલો છે. સેવાકીય પ્રવૃત્તિ કરવી હોય તો ગૌતમભાઈ એમના ઘરના પૈસે કરે, ગરીબ બાળકોને વાલીઓને લૂંટીને રોબિનહુડ થવાની ક્યાં જરૂર છે? એટલે આગામી દિવસોમાં NSUI નું લડત ઉદ્ગમ સ્કૂલ સામે ચાલુ જ રહેશે અને જે ઉચ્ચ અધિકારીઓ એને છાવરે છે એના ત્યાં પણ NSUI આંદોલન કરશે. જો ઉચ્ચ અધિકારીઓ અહીંથી ચેતી નહીં જાય તો એમના સુધી પણ રેલો આવશે.
પણ આમાં સુધીરજી, બીજી કડવી વાસ્તવિકતા એ છે કે નૈતિકતાના ધોરણે જોવા જઈએ તો આ ખોટું જ છે, પણ કેટલાક વાલી પણ એમાં આવી જ જાય છે. વાલીઓને જોઈએ છે કે ભાઈ આપણા છોકરાને એક જ જગ્યાએ બધું મળી જાય છે, શું કામ આપણે બીજે મોકલે? એટલે ભલે અને ઘણા બધા પૈસાદાર હોય છે તો એ લોકો એડમિશન કરાવી દે છે, એટલા માટે જ આવી શાળાઓને મજબૂતાઈ મળતી હશે, અથવા તો એમને ફરક નથી પડતો કે ગમે એટલા સમાચાર આવે કે નિયમોનો ઉલાળ્ય કરે. કદાચ એ કારણ પણ હોઈ શકે કે વાલીઓનું જ પીઠબળ એમને મળી રહેતું હોય.
વાલીઓનું પીઠબળ ભલે મળે, એમના ત્યાં ઉચ્ચ અધિકારીઓના દીકરા દીકરીઓ ભણતા હોય એટલે મધ્યમ વર્ગના ગરીબ વિદ્યાર્થીઓને ત્યાં ભણવાનો અધિકાર નથી. મધ્યમ વર્ગને ગરીબ વર્ગના જે વિદ્યાર્થીઓ હોય એના પૈસાદાર વાલીઓ જો ગૌતમ ચોકસીને છાવરો હોય તો એ પૈસાદાર વાલીઓ એમની ફી ભરી દે.
એટલે આ બાબતે તપાસ તો ચોક્કસ થવી જોઈએ. ઉમંગ, શું લાગે છે હવે? કારણ કે આ જ શાળા ઘણા બધા, તમે પોતે ઘણા બધા વિવાદ ગણાવ્યા અગાઉ, આરટીના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ થાય છે તેવો પણ આક્ષેપ લગાવવામાં આવ્યો હતો, અને હવે તો સીધી રીતે અહીંયા પ્રિમાઇસીસમાં જ વેપાર વૃત્તિ ચાલી રહી છે, એ પણ ગંભીર આરોપ છે. લાગે છે કે હવે શિક્ષણ વિભાગ આ બાબતે તપાસ તો કરશે? જે રીતે સેવન ડે શાળામાં જેટલી સક્રિયતા બતાવી, આ શાળામાં પણ એટલી જ સક્રિયતા બતાવવી પડશે.
બિલકુલ બતાવી એટલા માટે જોઈએ કે 7 ડેની અંદર જે થયું એ પછી સરકારે ખૂબ મોટું ઇનિશિયેટિવ લીધું હતું અને એને અત્યારે તમે જુઓ તો જે ડીઈઓ છે એમને આખો કારભાર આપી દેવામાં આવ્યો છે, એમને સત્તા સોંપી દેવામાં આવી છે. એ જ પ્રકારે ઉદ્ગમમાં પણ આ એક પ્રકારનું એક એવું ઉલાળ્યું સરકારના નિયમોનું કરવામાં આવી રહ્યું છે. જો ઉદ્ગમ ઉપર કોઈ ઉદાહરણરૂપ કાર્યવાહી નહીં કરવામાં, કારણ કે આજથી 5થી 6 મહિના પહેલા નોટિસ આપી, જવાબ આવ્યો ના આવ્યો કોઈ ખબર નથી, શું થયું એ કંઈ ખબર નથી. જો ઉદાહરણરૂપ કાર્યવાહી આવી સ્કૂલ ઉપર, તોતિંગ સ્કૂલ જેને કહેવાય, અને બીજું હું તો જો આ સ્ટિંગ ઓપરેશન હકીકતે NSUIએ જે કર્યું છે ખરા અર્થમાં જો સાબિત થાય ને વિકાસ, તો આને પૈસા છાપવાનું એક મશીન કહેવામાં મને કોઈ અતિશયોક્તિ નથી, કારણ કે ત્યાં તમે જાઓ એટલે તમારા 3થી 3.5 લાખ રૂપિયા ખંખેરાઈ ગયા, ખંખેરાઈ ગયા અને નક્કી છે. અને તમે વિચાર કરો કે કેટલા બધા વિદ્યાર્થીઓ, કેટલું મોટું એડમિશન, આરટીઆઈ અંતર્ગત તમે પ્રવેશ લો તો પછી કોઈને કોઈ બહાના કાઢવા, એના પાછી એની ટીમ અલગથી બનાવે, એટલે ખૂબ ધાંધલી ચાલી રહી છે સ્કૂલમાં. એ વાત અહીંયા આટલી બધી વાતોમાંથી, આટલા બધા સમાચારોમાંથી, આ બધા વિવાદોમાંથી સામે આવે છે, તો પણ ચુપ્પી સાધીને બેઠેલું શિક્ષણ વિભાગ કોઈ કાર્ય નહીં કરે તો આના ઉપરથી નાની નાની સ્કૂલોની પણ એ હિંમત થશે કે ભાઈ આ કરે છે એને નથી થતું, આપણને શું નડવાનું, એ આપણને શું નડવાનું, અથવા તો બીજી સ્કૂલોનો આત્મવિશ્વાસ ન ખુલે ખોટું કામ કરવા માટે.
જી. હમ હમ
એટલા માટે ચોક્કસથી વિકાસ, ઉદ્ગમ સ્કૂલ ઉપર કાયદાનો કોરડો વરસવો એ ખૂબ જ અગત્યનો છે. જી.
બિલકુલ બિલકુલ. સમયનો અભાવ છે એટલે સુધીરજી આપની ક્લોઝિંગ કમેન્ટ, કારણ કે હવે આગળ આપ શું કરશો? NSUI કે કોંગ્રેસ આ મુદ્દાને આગળ કેવી રીતે લઈ જશે? શું તમે હવે શિક્ષણ અધિકારીને મળવા જવાના છો અથવા તો પછી આ શાળાના સંચાલકો પાસે જવાબ માંગશો? જો તમે જશો કોઈ પણ જગ્યાએ તો અમારી ટીમ પણ તમારી સાથે આવશે, એ તમામ બતાવીશું.
શિક્ષણ અધિકારીને મળવા નહીં, શિક્ષણ અધિકારી આ પ્રજાપતિ આ ઉપર કઈ કડક કાર્યવાહી નહીં કરે તો એને ગાંધીનગર ડીઓ ઓફિસમાં, અમદાવાદ શહેર ડીઓ ઓફિસમાં આવવું ભારે પડી જશે. ઉપવાસ આંદોલન એનએસયુઆઈ કરે એનો સામનો કરવો પડશે. અને જ્યાં સુધી આ ઉદ્ગમ સ્કૂલના સંચાલક સામે કડક કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી NSUIનું આંદોલન ચાલુ જ રહેશે. અને જો ઉદ્ગમમાં ટ્રસ્ટી એવું કહે કે આ સ્ટિંગ ખોટું, તો કાલે ગઈકાલના મેમનગરના એની ઓફિસના 3 થી 4ના સીસીટીવી મંગાવો, મારી પર પોલીસ ફરિયાદ કરો, અને જો હું ખોટો હોઈશ તો હું રાજીનામું પાર્ટીના જવાબદાર પ્રવક્તા તરીકે આપી દે, અને એ ખોટા હોય તો એ સંસ્થા બંધ કરી દે.
તમારી પર માનહાનિનો દાવો પણ કરી શકે છે, ડર નથી એનો?
ભલે કરતો, મને ડર નથી. હું મારા વ્યક્તિગત આંદોલન માટે, આંદોલન કોઈ કાર્ય માટે નથી કરતો, વિદ્યાર્થીઓના હિત માટે. પૈસાદારને દરેક મદદ કરશે, ગરીબને, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓનું શું? અને જો ગૌતમ ચોકસીને એવી સેવા કરી તો JEE માં કીસ્ટોન મફત ભણાવે, વિદ્યાર્થીઓ 1 લાખમાં ભણશે.
બિલકુલ બિલકુલ. આભાર સુધીરજી અમારી સાથે જોડાવા બદલ, આભાર ઉમંગ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ શાળા શું અહીંયા શિક્ષણના ધામને વેપારની હાટલી બનાવી દેવામાં આવી છે? સવાલ તો ઘણા બધા થઈ રહ્યા છે, જોઈએ હવે જવાબ ક્યારે મળે છે. એક બાબત નક્કી છે કે જો આટલા બધા પ્રશ્નો ઊભા થયા છે તો તપાસ તો થવી જોઈએ. આશા રાખીએ કે શિક્ષણ વિભાગ, જિલ્લા શિક્ષણ અધિકારી આ બાબતે તપાસના આદેશ આપે ને જે પણ આમાં સત્ય હોય એ બહાર લાવે, કારણ કે આ વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.